નમસ્કાર ખેડૂત મિત્રો, ચાલો આજે આપણે જીરામાં સુકારા વિશે થોડી ચર્ચા કરીએ. ખેડૂત મિત્રો, સુકારો એક જીરુમાં એવો રોગ છે જે મોટા ભાગના ખેડૂતોને સુકારો વધારે આવે છે, જેથી કરી જીરામાં ઉત્પાદન પૂરતું મળતું નથી. જો જીરું સુકાઈ જાય તો તો જીરામાં કાંઈ લેવાનું રહેતું જ નથી. ખેડૂત મિત્રો, તેના માટે આપણે એક ઉપાય લઈને આવ્યા છીએ, જેથી કરી આપણને જીરામાં સુકારો જોવા મળતો નથી. ખેડૂત મિત્રો, તમે આ વિડીયો જોઈ શકો છો. પહેલાં આગળ અમે યુરિયા નાખીએ છીએ. યુરિયામાં સાફ પાવડર આવે તે મિક્સ કરી દેવો, જેથી કરી જીરાને પૂરતું પોષણ મળતું રહે, જેથી કરી જીરાને સુકાવાની થોડીક સંભાવના ઘટી જાય છે. અને ખેડૂત મિત્રો, જ્યારે આપણે પિયત આપવી ત્યારે પિયતમાં મેટાલેક્સિન અને સાફ પાવડર બંને મિક્સ કરીને જો આપીએ તો જીરામાં તમને સુકારો જોવા મળતો નથી, જેથી કરી આપણને જીરામાં સારું એવું ઉત્પાદન મળી રહે. તો ખેડૂત મિત્રો, આપણે યુરિયા છે તે વીઘે 7થી 8 કિલો આપવાનું રહેશે અને મેટાલેક્સિન છે તે આપણે વીઘે 250 ગ્રામ આપવાની રહેશે. અને ખેડૂત મિત્રો, જે મેં તમને યુરિયાનું કહ્યું તેમાં 5થી 7 કિલામાં 250થી 300 ગ્રામ જેટલો સાફ પાવડર મિક્સ કરી દેવાનો. અને હવે ખેડૂત મિત્રો, જો તમને આ અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અમારા કૃષિ માહિતી ખેડૂત મિત્રો તમને મળતી રહે, જેથી કરી તમને સારું એવું ઉત્પાદન મળી રહે.